જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે Mataji Ni jankari ચેનલમાં.
કે જો મિત્રો, આજનો વિડીયો આપણો બહુ સરસ થવાનો છે, તો તમે અંત સુધી જરૂરથી જોજો. આજે મિત્રો આ વિડીયોની અંદર આપણે જાણવાના છે કે કઈ રીતે પ્રેત આત્માને ઝોપડી કહેવામાં આવે છે અને કઈ આત્મા દેવ તરીકે પૂજાય છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને ચાલુ કરીએ અને આના વિશે જાણકારી મેળવીએ. કે કહેવાય છે કે મિત્રો, કોઈ માણસ તંત્ર મંત્ર સાધના કરી કોઈ પ્રેત આત્માને સિદ્ધ કરીને એના ઘરના ઝોપડે બેસાડે છે, એને ઝોપડી કહેવામાં આવે છે. એટલે કે એક જાતનું એ ઘરના ઝોપાનું દેવ કહેવામાં આવે છે. એટલે કે એ જ ઝોપડું. એટલે મિત્રો, કોઈ પણ ઝોપડે બેઠું હોય, એટલે ઝોપડી કરીને બેઠી હોય, એને જ ઝોપડી કહેવામાં આવે છે. જો મિત્રો, તમે ઝોપડી જેને કહો છો, ઝોપડી તરીકે પૂજો છો, એ બીજું કોઈ નહીં, એ પ્રેત આત્મા છે. કોઈ માણસે એને તંત્ર મંત્ર સાધનાથી એને પ્રગટ કરીને એના ગેટના ઝાપે એને બેસાડી છે. એટલે મિત્રો, એક જાતનું એને ઘરના ઝાપાનું દેવ કહેવામાં આવે છે. ઘરના ઝાપે બેઠી એના કારણે એને ઝોપડી કહેવામાં આવે છે. અમુક માતા હોય એને પણ અમુક લોકો ઝોપડી કરીને બેસાડે છે, એટલે કે ઝોપે બેસાડે છે, એટલે કે એનું આખા ઘરનું રક્ષણ થાય, એટલે કે આખા ઘરનું ધ્યાન રાખે. એ માતાને પણ મિત્રો ઘરના ઝાપાનું એક જાતનું દેવ કહેવામાં આવે છે. બીજું કે મિત્રો, જે માતા રહી ઘરના ઝાપે બેઠી હોય, ઘરના ઝોપે બેઠી હોય, એટલે કે એના ઘરના માતા નામને એને ઓળખવામાં આવે છે, એટલે કે એને પણ ઝોપડી શબ્દ લાગે છે. આવી રીતે મિત્રો, અમુક એક કોઈ માતા હોય, માતા નામની પાછળ પણ ઝોપડી શબ્દ લાગે છે. અને કોઈ પ્રેત આત્મા હોય એને પણ મિત્રો ઝોપડી કહેવામાં આવે છે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ. તો આ હતી મિત્રો ઝોપડી વિશે જાણકારી. તો તમને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. અને નવા નવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. જય માતાજી મિત્રો.